હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું fadalapsi. તો તેના માટે મેં ગેસ ઉપર કુકર મૂક્યું છે. કુકરમાં પોણો વાટકી આપણે ઘી એડ કરીશું અને એક વાટકી ભરીને fada એડ કરીશું. મેં ઝીણા fada લીધા છે, તમારી પાસે જાડા fada હોય તો એ પણ લઈ શકો છો. અને ફાડાને આપણે કલર ચેન્જ ના થાય ત્યાં સુધી હલાવીને સાતરીશું, શેકીશું એને. જે વાટકી ભરી મેં fada લીધા છે તે જ વાટકી ભરી મેં પોણા ચાર કપ જેટલું પાણી લીધું છે. તેને ગેસ ઉપર આપણે ગરમ કરવા મૂકી દઈશું. એક વાટકી કાજુ એડ કરીશું, એક વાટકી જેટલું ચારોળી એડ કરીશું અને એક વાટકી આપણે બદામ એડ કરીશું. એક નાનો ટુકડો તજનો લઈશું અને ત્રણ લવિંગ છે તે એડ કરીશું. તેને આપણે શેકી લઈશું. તમે જોઈ શકો છો ફાડામાંથી ઘી છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં પાણી જે ગરમ કર્યું હતું તે એડ કરીશું અને કુકરનું ઢાંકણું ઢાંકીને તેને ત્રણ ચાર વિસલ થવા દઈશું. તમે જોઈ શકો છો fada આપણા થઈ ગયા છે. એ જ વાટકી ભરીને આપણે ગોળ એડ કરીશું અને ત્રણથી ચાર ચમચી જે મેં બોરું ખાંડ લીધી છે તે આપણે તેમાં એડ કરીશું. હલાવી દઈશું. ગોળ ઓગળે ત્યાં સુધી તેને આપણે શેકીશું અને આ થોડું ઇલાયચી પાવડર છે તે એડ કરીશું. ગોળ બધો ઓગળી જાય અને ગોળને ફાડામાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી કરશું. જો તમે થઈ જોઈ શકો છો આપણા fada બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને લોકોને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકન બટન આપ્યું છે તે પ્રેસ કરજો, જે આવનારી નવી રેસીપીની માહિતી તમને લોકોને મળી જાય. બધાને જય શ્રી કૃષ્ણ.